ધોળું થઈ જાય, આંખી ઊંડી વહી જાય, હે લાકડીનો ટેકો આવી જાય, કરોડરજ્જુ વળી જાય, આ બધું જર્જરિત થઈ જાય. ત્યારે સમજી જવું કે જરા આવી હવે. ત્યારે નજર મારી સામે રાખજો. ભગવાન કહે છે જરા અવસ્થા આવે ત્યારે નજર મારી સામે રાખજો. જો તમે ભગવાન સામે તમારી નજર હશે વૃદ્ધા અવસ્થામાં તો તમારે બહુ દુઃખી થવું પડશે નહીં, નહીતર આ ભગવાન સામે, આ રાક્ષસો સામે લડવું પડશે જો ભક્તિ નહીં કરી હોય તો. આમ જોવા જાવ ને જરાનો અર્થ થાય વૃદ્ધાવસ્થા, અને વૃદ્ધાવસ્થામાં આપણે મૃત્યુ સાથે બહુ લડતા હોઈએ છીએ, શરીરમાં દુઃખ બહુ થતું હોય છે. ભગવાન કહે છે જરા અવસ્થા આવે ત્યારે મારી સામે નજર રાખજો તો વૃદ્ધાવસ્થાની વેદના સહન ન કરવી પડે. પ્રભુ, અમારો જન્મ ગમે ત્યાં થાય પણ અમારું મન અને અમારી આંખ સદૈવ આપના શરણોમાં લાગેલી રહે એવી કૃપા કરજો. અંતે ભીમસેનના હાથે જરાસંઘનો વધ થયો અને જરાસંઘનું રાજ તેના દીકરા સહદેવને આપ્યું. આ બાજુ રાજસૂય યજ્ઞ કરવા માટે સૌ સભા ભરીને બેઠા છે. એમાં યુધિષ્ઠિરે પ્રશ્ન કર્યો કે આમાં અગ્ર પૂજા કોની કરવી? પિતામહ તમારી કરું, ગુરુની કરું, સૂર્યની કરું કે ચંદ્રની કરું? કે ભીષ્મ પિતામહ કહે છે કે યજ્ઞમાં જો યજ્ઞ પૂજાને લાયક હોય તો માત્ર એક દ્વારકાનાથ વાળો કૃષ્ણ ભગવાન પોતે છે. ભગવાનની પૂજા કરવા યોગ્ય છે એટલે ભગવાનની પૂજા કરો. તેવામાં શિશુપાલે આવી વિરોધ કર્યો. કોઈની સ્ત્રીના હરણ કરી જાય, કોઈના માખણ ચોરીને ખાઈ જાય અને એની અગ્રપૂજા ન હોય. આમ શિશુપાલ પરણવા ગયો હતો ને તેની જાન પાસે આવી હતી એટલે શિશુપાલે બધી જ બળતરા અહીંયા ઠલવી દીધી છે. શિશુપાલની બળતરા બોલાવતી હતી અને તે ભગવાનને ગાળો દેતો હતો. ભગવાને ઘણો ગુસ્સો આવ્યો, છતાંય તેમણે શિશુપાલના 100 ગુના માફ કર્યા. તેમ છતાં તે માન્યો નહીં એટલે ભગવાન કૃષ્ણચંદ્ર પરમાત્માએ શિશુપાલનું મસ્તક સુદર્શન ચક્ર વડે ઉડાવી દીધું. શિશુપાલનો વધ કરી તેમજ યજ્ઞ સંપન્ન કરી ભગવાન દ્વારકા જાય છે. ત્યાં આગળ સાલ્વે દ્વારકા ઉપર ચડાઈ કરી છે. આગળ ચડાઈ કરી ભગવાન સાલ્વેનો નાશ કર્યો. પ્રદ્યુમ્નના હાથમાંથી યુદ્ધનો દોર ભગવાને હાથમાં લીધો. ત્યાર પછી દંતવક્રને માર્યો. અહીંયા દંતવક્ર અને શિશુપાલનો ભગવાને ઉદ્ધાર કર્યો. એટલે જય અને વિજયનો ત્રીજો જન્મ અહીંયા સંપન્ન થયો. ફરી પાછા તે ભગવાનના ધામના અધિકારી બન્યા. ભગવાન જેને મારે તેનો પણ ઉદ્ધાર કરે છે. ત્યારબાદ પરીક્ષિત મહારાજે કહ્યું, બાપજી, ભગવાનના અનેક નામો છે, એમાં એક ભગવાનનું નામ છે દીનબંધુ. તો ભગવાને ભગવાનનું નામ દીનબંધુ, તો ભગવાને કોઈ ગરીબને કે કોઈ ગરીબ ભાઈને મિત્ર બનાવ્યો હોય એવો પ્રસંગ ખરો? હા રાજન, એવો પણ પ્રસંગ છે. આગળ જતા સુખદેવજી મહારાજ પરીક્ષિતને સુદામા ચરિત્રની કથા સંભળાવે તે પહેલા આપણે સુદામા બનવા અહીંથી ગયા હશે, કૃષ્ણ બનવા ગયા હશે, એટલે થોડી વારમાં આવે એ પહેલા આપણે રૂક્ષ્મણીનો અહીંયા પત્ર ગાઈ લઈએ. તમને બધાને ખબર છે, એક કથા છે. એક ગામ હતું ને ગામ, એમાં પ્લેગ રોગ આવ્યો હતો. પ્લેગ, પેલા પ્લેગ રોગ આવતા હતા. પ્લેગ રોગ એટલે મરી જવાનું બધાને, આખા ગામમાં એ રોગ થાય. એમાં બધાય ટપોટપ ટપોટપ મરવા પડ્યા અને બધાય મરવા લાગ્યા ને એમાં એક ઘરમાં એક વૃદ્ધ ડોશી, બહુ વૃદ્ધ નહીં ને બહુ નાની નહીં, હા 50-55 વર્ષની વૃદ્ધ મહિલા મકાનની અંદર પડી પડી કણસાતી હતી. એને પણ પ્લેગ થયેલો અને એ પ્લેગ થયેલો એટલે એની પાસે એક નાનું એવું બાળક, અને બધા આખું ગામ ઘર છોડી છોડીને ખેતરોમાં જતા રહ્યા, સીમમાં રહેવા વયા ગયા. હવે આ એકલી એમાં ઘરમાં પડી પડી કહટાતી હતી. એક ઘરમાં બધા માતા પિતા ભાઈ ભાભી બહેનો બધાય મરી ગયા અને 12 વર્ષની દીકરી ઘરમાં રહી ગયેલી. આ બધાય ગામમાં જવા લાગ્યા એટલે દીકરી પણ બહાર બધાની હારોહાર ઘરમાંથી બહાર નીકળી અને સીમમાં રહેવા જતી હતી. એટલામાં એક જગ્યાએ એક માતાને રુદન આમ કણસવાનો અવાજ આવ્યો કે કોઈ મારી મદદ કરો, હું બહુ દુઃખી છું, કોઈ મારી મદદ કરો. ત્યારે આ 12 વર્ષની દીકરી ત્યાં અવાજ સાંભળી ગઈ એટલે અંદર ગઈ. અંદર ગઈ અને એને જોયું તો માતા સૂતી છે ને બાજુમાં નાનું એવડું 6 મહિનાનું 12 મહિનાનું બાળક સૂતું છે. માને મરકીનો રોગ થયો છે, પ્લેગનો, અને માનો જીવ શેમાં છે? બાળકમાં. કોઈ મારી મદદ કરો, કોઈ મારી મદદ કરો, આમ કરે છે. ત્યારે ઓલી દીકરીએ કહ્યું, બા શું મદદ કરું, હું આવી છું, તમે ક્યારના બૂમો પાડો છો, તો તમારી જે મદદ હોય, તમારે કાંઈ જોતું છે તો હું તમને લાવી આપું. કે મારે કાંઈ જોતું નથી, પણ મારો આ બાળક છે ને એને તું લઈ લે. કે લાવો બા, તમારો જીવ જાતો હોય તો હું તમારા બાળકને લઈ જાઉં.
વળી પાછી ડોશીને વિચાર આવ્યો કે આ બાળક આને આપી દઉં અને આ બાળક પછી શું કરશે, આ ક્યાં લઈ જશે? એટલે ના, તને નથી દેવો. કે કેમ બા, તમે કહો છો ને કે બાળક લઈ લો, કોઈ લઈ લો, કોઈ મદદ કરો, તો લાવો હું લઈ લઉં. ત્યારે એ બાએ કહ્યું, દીકરી તને આપું પણ તું તો મોટી થઈને સાસરે વહી જા, પછી મારા બાળકનું શું? વાત પણ સાચી. દીકરી કહે, હું તમારા બાળકને મારી સાથે લઈ જઈશ, જો તમારા જીવને સદગતિ મળતી હોય તો લાવો મને તમારું બાળક આપી દો. ત્યારે વૃદ્ધ મહિલા કહે, દીકરી એક કામ કર, હું તને બાળક આપું પણ તું તારો ધણી તરીકે મારા બાળકનો સ્વીકાર કર તો હું તને આપું. બહેનોને વાલામાં વાલું શું હોય? પોતાનો પતિ. એ 12 વર્ષની કન્યા કહે, લાવો માતા, તમારો જો જીવ જાતો હોય અને સદગતિ મળતી હોય તો તમારા બાળકને હું આજથી મારો ધણી તરીકે સ્વીકાર કરીશ. અને બાળકને લઈ લીધું અને માતાનો આમ હાથમાં બાળકનો નાનો એવો હાથ એ કન્યાના હાથમાં આમ હથેળો મેળવો અને માતા તરત તરત ત્યાં મૃત્યુ પામ્યા છે. એ કન્યા એ બાળકને લઈ અને નીકળી જાય છે. બધાય ગામમાંથી સીમમાં રહેવા ગયા હતા. ધીરે ધીરે મરકીનો રોગ ઓછો થયો એટલે બધાય પાછા ગામમાં ઘરે રહેવા આવી ગયા. એટલે આ કન્યા પણ બાળકને લઈ અને ઘરે આવી ગઈ. અને આમ કરતાં કરતાં દીકરો ધીરે ધીરે મોટો થવા લાગ્યો. આ કન્યા કોઈના ઘરે કામ કરવા જાય, કચરા પોતા કરવા જાય, બર્તન સાફ કરવા જાય, ત્યારે બાળકને સાથે કાખમાં બેસાડીને લઈ જાય. આમ કરતાં કરતાં દીકરો અને કન્યા બંને રહેવા લાગ્યા. કન્યાને જ ખબર છે કે આ મારો પતિ છે, બધાને ખબર નથી. આમ કરતાં કરતાં દીકરી કાંઈ ગલ્લે દુકાને કાંઈ લેવા જાય એટલે આવા જુવાનડા છોકરા બેઠા હોય ને, દીકરી 12 વર્ષની હોય અને બાળક 1 વર્ષનું હોય, કેટલો ફરક. અને આજે 1-6 મહિના ફરક નથી જોતા. બાયોડેટા લાવો તો જોયેલા જ છે બાયોડેટા, એટલે જ છૂટાછેડા થાય છે. કા પતિ મોટો હોવો જોઈએ કા પત્ની મોટી હોવી જોઈએ. ઝઘડો થાય તો એક આધું તો માને, આ તો બંને હરખા એટલે એકય માને નહીં કોઈનું. પેલાઓ માતાઓ બિચારા જોવા નહોતા જાતા. આ ભાભલા 6-6 વર્ષ 7-7 વર્ષ ડોશીથી મોટા હતા તોય બિચારા લગ્ન કરી લીધા અને કેવો સંસાર ચલાવી લીધો. અને આ જેટલા બધા ભણેલા ગણેલા તોય સંસાર ચાલતો નથી. આજ લગ્ન કરો અને 3 મહિને છૂટાછેડા લે, હમાસર આવી જ ગયા હોય. પણ માતાને તો એમ થાય ને કે અમે અમારા દીકરાને પરણાવી લીધો, કુંવારો નથી. માના એક ઓરમાન પૂરા થઈ જાય.
અને એ કન્યા પોતાના પતિને લઈને કાખમાં દુકાને જે લેવા જવું હોય ત્યારે જાય, એટલે જુવાનડા બેઠા હોય, જુવાનડા કેવા મશ્કરી કરવા લાગ્યા દીકરીની. આમ આજુબાજુમાં બીજા બધા બેઠા ને એટલે એને કે હવે પૌણી જા પૌણી, ગઢો થયો ગઢો. લે ઓલી કન્યા રોજ સાંભળે બિચારી, હવે શું કરવું, મારે કોને કહેવું, આ મારો ઘરવાળો તો છે પણ મારે કોઈને કહેવાય નહીં. ઘણા દિવસ થયા, ઘણા દિવસ થયા, અને એક એમ નામ કરતા કરતા દીકરીથી સહન ન થયું. દીકરી જ્યારે જાય ત્યારે જુવાનડા આના આ શબ્દ બોલે કે હવે શરમ આવે છે, શરમ, પરણી જા પરણી, ગઢો થયો. સમજાવે સંભળાવે કન્યાને ને કે બીજાને. એટલે દીકરી કાંઈ બોલી શકે નહીં. પણ એક દી દીકરીથી રહેવાયું નહીં, એટલે દીકરી બોલી. શું બોલી? નટવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
ફૂલ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
ફૂલ કુંવર નાનો રે ગેડી ગળો કાનાના હાથમાં. તો ગોરીએ તને હે તને હે તને ગોગાના ઘોડીલા મંગાવી દઉં.
જુવાનડા કેવા લાગ્યા ઓલી કન્યાને, એ ગોરી, તમને ખબર નહોતી કે તારી કેડમાં તારો ઘરવાળો છે.
તો ગોરીએ તને ઘોઘાના ઘોડીલા મંગાવી દઉં. ઘોડીલાનો આ ઘોડીલાનો ખેલનાર રે કાનો રમે છે મારી કેડમાં.
રે રમે છે તારી કેડમાં, ઘોડલાનો ખેલનાર રે કાનો રમે છે તારી કેડમાં.
એ નંદ કુંવર નાનો રે કાનો રમે છે મારી કેડમાં.
થોડાક આગળ બેહો, થોડાક થોડા આગળ આગળ બેસો, થોડા આગળ બેસો, થોડા થોડા આગળ બેસો.
કયો તો ગોરી રે તને હે તને હે તને પિત્તળની ટીલડી મંગાવી દઉં. કયો તો ગોરી પિત્તળની ટીલડી મંગાવી દઉં. ટીલડીનો આ ટીલડીનો છોડનાર રે, કાનો રમે છે મારી કેડમાં. એ કયો તો ગોરી રે, તને, એ તને, એ તને હાલારી હાથીડા મંગાવી દઉં. એ કયો તો ગોરી હાલારી હાથીડા મંગાવી દઉં. હાથીડાનો, એ હાથીડાનો બેસનાર રે, કાનો રમે છે મારી કેડમાં. એ નંદ કુંવર, ફૂલ કુંવર, હઠીલા કુંવર નાનો રે, કાનો રમે છે મારી કેડમાં. એ કોઈ કેજો કાનુડાને જઈ, એ વાહડી વગાડે નહીં. એ કોઈ કેજો ધુતારાને જઈ, એ વાહડી વગાડે નહીં. આની કોર જાવો તો વાહે વાહે, પેલી કોર જાવો તો વાહે વાહે. એ આની કોર જાવો તો વાહે વાહે, ઓલી કોર જાવો તો વાહે વાહે. એ તો નાચે ને, એ તો નાચે ને નાચવે થઈ થઈ થઈ. એ જો કાનુડાને જઈ જઈ જઈ, કોઈ એ જો કાનુડાને જઈ, એ વાહડી વગાડે નહીં.
છાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, છાંદો યુગ્યો ચોકમાં, છાંદો યુગ્યો ચોકમાં ઘાયલ, છાંદો યુગ્યો ચોકમાં. હે લેરિયા લેરિયા, હે લેરિયા લેરિયા, હરણ્યો યાકની રે આદર શેરમાં જડિયા. ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી, ઝાપે તારી ઝૂંપડી ઘાયલ, ઝાપે તારી ઝૂંપડી. એવા આવતા રે જાતાના ડેરા લાગ્યા જડિયા. રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. એકાંત રસિયો રૂપાળો રંગ રેલિયો, ઘેરે જાવું ગમતું નથી. મારે માથે, મારે માથે છે યમુનાજીની હેમતે, ઘેરે જાવું ગમતું નથી.
જય હો.
હરિ હરિ સુન
અપારમ નંદ કુમારમ નિરકારી કહે રાધે પ્યારી રે બલિહારી ગોકુલ ગિરધારી, તમે ગોકુલ આવો ગિરધારી.
રાવણ સરીખો, રાવણ સરીખો, રાવણ સરીખો રાજીયો દેશમાં. હાલાજી તારા, હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, તે પછી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, તે પછી તારા પગલા વખાણું. હાલાજી તારા હાથ વખાણું, તે પછી તારા પગલા.